કર્ણાવતી મહાનગર દ્વારા આયોજિત પ્રબુદ્ધ મહિલા સંવાદ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. આ પ્રસંગે મહાનગરના તમામ વિભાગોમાંથી કુલ 125 મહિલાઓ હાજર હતી. 125માંથી 107 બહેનોને સમાજના પ્રબુદ્ધ વર્ગમાંથી ખાસ આમંત્રણ આપવામાં આવ્યું, જેમાંથી લગભગ 10 ડોક્ટરો, 8 ઉદ્યોગ જૂથો, 15 કાનૂની હિમાયતીઓ, 15 શિક્ષણ ક્ષેત્રે, 7 સેવા સંસ્થા, 8 એનજીઓ, 5 યોગ શિક્ષકો, 10 મીડિયા જગત, 5 પ્રેરક વક્તા અને 25 મહિલાઓ વિવિધ ક્ષેત્રની હતી. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે વ્યક્તિગત સંપર્ક અભિયાનમાં ખાસ ભૂમિકા ભજવનાર તમામ બહેનોનો હૃદયપૂર્વક આભાર અને અભિનંદન. તમારા બધાની મહેનતના કારણે જ આ કાર્યક્રમ આટલા ઓછા સમયમાં સફળ થયો. આ કાર્યક્રમમાં વિભાગો અને જિલ્લાના કાર્યકરોએ પણ વ્યવસ્થા અને સંકલનમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મદદ કરી, તે બધાનો શહેર વતી આભાર પણ માનવામાં આવે છે. કાર્યક્રમમાં માર્ગદર્શન આપવા માટે પોતાના વ્યસ્ત સમયપત્રકમાંથી કિંમતી સમય કાઢી માનનીય શ્રી અમરીશજીભાઈ સાહેબ, અખિલ ભારતીય સંપર્ક વડા, રાજ્યમંત્રી શ્રી નલિનભાઈ પટેલ, માનનીય અશોક દાદા, માનનીય શ્રી રંગજી, શ્રી અંકુરભાઈ સહિત તમામ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર. શહેર સહ સચિવનો હૃદયપૂર્વક આભાર કે જેમણે મને સતત ખભાથી ખભો મિલાવી ટેકો આપ્યો. આ પહેલો પ્રયોગ હતો. જો કોઈ ખામીઓ હશે તો અમે કાર્યક્રમની સમીક્ષા કરીશું અને ભવિષ્યમાં વધુ સારું કરવાનો પ્રયાસ કરીશું.